બધાને ખબર છે 2000 રૂપિયા છે ચોકન.
એર્યું બંડલ ખેગારજીએ તોડ્યું તું. કોહડો ખેગારજી, તમે જો વાટમાં કાઢી લીધા હતા?
અરે મારા છોકરાની શોગન, એક રૂપિયો નહીં લીધો માહિતી.
લ્યો કોહડો ફૂમતા કાકા, તમે કાઢી લીધા હતા?
મારા છોકરાની શોખન, હું એક રૂપિયો અડ્યો હોય તો એમ ને એમ બંડલ આલી દીધું છે.
તમે કોઈ કન દીવો ઉપાડવો છે જો પૈસા મેં કાઢ્યા હોય તો.
લે હરીભા, દીવો નહીં ઉપાડવો. આમાં એક જ વસ્તુ બને કે છેલ્લે ખેગારજી જોડે પૈસા જાય ને, તો ખેગારજી ભોગવી.
ઓવે.
એ એટલે બંડલ મેં ઘરમાં જઈને નતું તોડ્યું, બરોબર? બધાની હાજરીમાં તોડ્યું તું.
એ બધી વાત સાચી, હું નહીં કહેતો કે 2000 રૂપિયા તમે લીધા, પણ છેલ્લે તમારા જોડે બંડલ આવ્યું નહીં એટલે તમારે જ ભોગવવા પડે. તાણે અમારે હું લેવા દેવા? તમે બધા ઓય આયા છો.
બંડલ લાયા તમે ને, તમે ભોગવો છો.
અરે ભાઈ, આ વ્યાજબી નહીં હો, આ વ્યાજબી નહીં. ચોખ્ખી વાત છે, અમે તમને કીધું તું.
ગણવાનું કીધું તું હરીબા તમને.
આ એરી એની ભૂલ છે.
હા તો બસ તાણ અમારા ઘેર ચમ આયા છો બધા?
તમારા ઘેર નક્કી કરવા આયા છો કે બંડલ માંથી 2000 રૂપિયા જે ચો.
હા.
અમે લીધા છે 2000 રૂપિયા, અમે લીધા છે.
ઓય.
તાણી આટલો વિશ્વાસ તમને નહીં આવતો? આબરૂ લેવા હોય.